હેલો ફ્રેન્ડ્સ, ઓમ સાંઈરામ. મહાળસાપતિએ સાંઈ નામ આપ્યા પછી ખંડોબા મંદિર દર્શન કરીને સાંઈ શિરડીમાં આવ્યા. શિરડીમાં એક ખંડેર હતું, ત્યાં કોઈની અવર જવર નહોતી. ત્યાં જ સાફ સફાઈ જાતે કરી અને તેમણે ત્યાં જ રોકાવાનું પસંદ કર્યું. સાંઈબાબાને દીવા ખૂબ જ ગમતા હતા, એટલે ગામમાં વેપારીઓ પાસે જઈને થોડું થોડું તેલ માંગ્યું અને એ તેલના દીવા તે કરતા હતા. આવો ક્રમ રોજનો હતો અને રોજ દીવા થતા. ખંડેરમાં રોજ દીવા થતા તો દિવાળી રોજ હોય એવું જ લાગતું હતું. એક દિવસ વેપારીઓના સંપના કારણે વેપારીઓએ સાંઈબાબાને તેલ આપવાની ના પાડી દીધી. સાંઈબાબા શાંતિચિત્તે ખંડેરમાં પાછા આવ્યા. જે ટમ્બલરમાં થોડુંક તેલ હતું તેમાં તેમણે પાણી નાખ્યું. લોકો કુતૂહલથી જોઈ રહ્યા કે બાબા શું કરે છે. ટમ્બલરમાં પાણી નાખ્યું, ખંડેરમાં દીવા ચારે તરફ ગોઠવ્યા, દિવેટો ગોઠવી, દરેક દીવામાં પાણી નાખ્યું અને એ પાણીવાળા વાળા દીવા તેમણે પ્રગટાવ્યા અને દીવા પ્રગટ્યા. લોકોને ખૂબ ખૂબ જ અચંબો થયો અને એ દીવા આખી રાત ચાલ્યા. ત્યાં ઊભેલા ભક્તોએ સ્વતઃ જ એક ભજન ગાયું. દીપાવલી મનાએ સુહાની દીપાવલી, મેરે બાબા કે હાથોં મેં જાદુ કા પાની દીપાવલી. ફરી મળીશું. Thanks for watching.